નમસ્તે, જય જવાન જય કિસાન. આપણી સમક્ષ એક હું ટૂંકી વાત લઈને આવ્યો છે, સત્ય સનાતન સાચી છે. મેં પેપરમાં વાંચ્યું છે કે રામેશ્વરના રહેવાસી, ઉના તાલુકાનું રામેશ્વર ગામ છે, એના રહેવાસી અને ગાંગડાની સીમમાં એની જમીન આવેલી હતી અને છે. આ 10 દિવસ પહેલાંનો બનાવ છે કે ત્યાં જંગલમાંથી દીપડાનો પ્રવેશ થયો. રાત્રિના સમયે દીપડો જંગલમાંથી બહાર હોય તો દીપડો ત્યાં આવી ચડે. આ લોકો કોઈ જંગલમાં નહોતા ગયા, આ લોકો પોતાની વાડી કે પોતાનું પેટિયું રળવા માટે જે પોતાની વાડી છે ત્યાં જ હતા અને બાપ દીકરો ત્યાં હતા. એવામાં દીપડાએ પિતા ઉપર હુમલો કર્યો. પેલા પિતા ઉપર હુમલો કર્યો એટલે પિતા બાહોશ હતા અને થોડોક અવાજ અને ધુતકારો માર્યો એટલે દીપડો એમને છોડી દીધા અને એના દીકરા ઉપર તરાપ માર્યો. એના દીકરાને દીપડાએ જે પકડવામાં આવ્યું એટલે બાપને જનૂની ચડતા બાજુમાંથી દાંતરડું અથવા કંઈ કોઈ લાકડી કે જે કંઈ હશે એના દ્વારા પોતાના દીકરાને જાન બચાવવા માટે દાંતરડા વડે હુમલો કર્યો દીપડા ઉપર. અને દીપડા ઉપર હુમલો કર્યો ને તો દીપડો જે છે એ અકાળે એનું મૃત્યુ થયું. એનું મૃત્યુ તો હશે જ, જો જંગલમાં હોત તો પણ એનું જો આ નિમિત્ત હોત તો મૃત્યુ થાત, પણ આવો બનાવને આવું અકાળે એનું મૃત્યુ લખેલું હશે. અને બાપે કોઈ કૃત્ય એવું કર્યું નથી કે દીપડાને જાણી જોઈને મારી નાખવા માટે ઊભા નતા થયા, પોતાના દીકરાને જાન બચાવવા માટે અંતકાળે કે જેના સિંહના કે દીપડાના મુખમાંથી બચાવવા માટે એણે આવો નુચકો કર્યો. નુચકો નહીં, હિંમત કરી, પોતાના જાનના જોખમે હિંમત કરી. પણ આવું કરવા છતાં અને જંગલ ખાતામાં નહીં ભાઈ, પોતાની વાડીમાં, અને એ દીપડો મૃત્યુ પામ્યો. તો ઉના તાલુકાના આ જે ગાંગડા ગામે જંગલ ખાતા દ્વારા આ બાપ દીકરા બંનેની સામે એફઆરઆઈ નોંધવામાં આવી, ફરિયાદ કરવામાં આવી. શું આ લોકો અપરાધી છે? નથી ભાઈ અપરાધી. આ વિડીયો એટલો શેર કરો, એટલો શેર કરો કે પોતાનું જાન બચાવવા માટે આ બાપે આવું કામ કર્યું. જો દીકરાને દીપડાના મુખમાંથી ન છોડાવ્યો હોત તો પોતાનો વહાલ સોયો દીકરો એ રજળી પડત અને ના બનવાનું એ અકાળે એનું મૃત્યુ થાત અને દીપડો ફાડી કાઢત. અને રિયલી છે, દીપડાને આ લોકો પર ત્રાપ હુમલો કર્યો છે, કોઈ સામે આલીને મૃત્યુ નથી કર્યું. માથાના ભાગે ટાંકા છે, શરીરના ભાગે ટાંકા છે આ બાપ દીકરા બંનેને, તો પણ એફઆરઆઈ કરવામાં આવી. આ જે એફઆરઆઈ કરવામાં આવી છે એને હું નકારી કાઢું છું. મારે રામેશ્વરવાળા જે ભાઈઓ છે, જે ગાંગડા બનાવ બન્યો છે, કોઈ સગાવાલા નથી, પણ મારી હમદર્દી છે કે આ જે છે જંગલ ખાતાવાળા લોકોએ પોતાના પ્રાણીને બચાવવા માટે સરકાર સુવિધા આપે જ છે, તો એને ઊંચી તમે દિવાલ બનાવો, દિવાલની ઉપર તમે કાંટાળી વાડ કરો, જેથી કરીને 20-25 ફૂટ ઊંચું હોય તો એ દીપડા કે જાનવર આ વિસ્તારમાં આવે નહીં. પણ આ તો કરવું નથી, કારણ કે દીપડાને ને વાઘ વરુ જે કંઈ સિંહ હોય એને પોતાનું મારણ ન મળે તો એ ગ્રામ્ય વિસ્તારમાં નીકળતા હોય છે. સરકાર સુવિધા પાડતી હોય છે, એની ગણતરી હોય છે કે એટલા સિંહ છે, એટલા દીપડા છે, એટલા વાઘ છે, આ વિસ્તારમાં એટલા છે, તો એનું માંસ મટન જે એનો ખોરાક છે એ એને સરકાર પૂરી પાડતી હોય તો એને જંગલની અંદર જ તમારે નાખવું જોઈએ, કારણ કે જંગલની અંદર એને આ વસ્તુ નથી મળતી. એટલે આ દીપડો જે છે કે સિંહ છે કે સિંહણ છે એ પોતે ગ્રામ્ય વિસ્તારમાં નીકળી પડતા હોય છે. તો મારું એટલું જ કહેવાનું છે. જો બીજો દાખલો સાથે સાથે હું તમને કહું કે નાગેશ્રીની આગળ 8-10 દિવસ પહેલાં આ બનાવ છે, ફોર વ્હીલ વાળો ગાડીવાળા ભાઈએ એનાથી સિંહને ટક્કર લાગી જતા સિંહનું મૃત્યુ થયું, તો એના પર ઉપર પણ એફઆરઆઈ થઈ. ભાઈ હાઈવે છે, હાઈવેની અંદર તો નક્કી ન હોય કે આ સિંહ છે કે આ છે કે આને બચાવવા માટે, અને કદાચ સિંહને બચાવવા માટે બ્રેક મારે તો અંદર જે બેઠેલા હોય એ પણ ઘણીવાર મૃત્યુ પામતા હોય છે. તો એની ઉપર પણ જંગલ ખાતાવાળાએ એફઆરઆઈ કરી છે. તો આ વિડીયો આટલો શેર કરો, આટલો શેર કરો કે સરકાર આ બાબતે નોંધ લે અને આ બાબતે પગલાં લે. અને આ બંને મિત્રો, હું તો એમ કહું કે શિકાર કરવા નતા ગયા, એ પોતાનો સ્વ બચાવ અને ફોર વ્હીલ વાળો ભાઈ સ્પેશિયલ એને ગાડી એની માથે ચડાવી નથી, એ તો રસ્તા ઉપર ક્રોસ કરવા જતા ને એની ગાડી ભાઈની ચાલતા એમાં ટક્કર લાગી. તો આ જે વસ્તુ છે, હું જંગલ ખાતાવાળાને પણ પ્રેમથી કહું છું કે તમે જે આ કરી રહ્યા છે, જે માનો કે નાના માણસો હોય એની સામે તમે આવી એફઆરઆઈ કરો છો, તો કાંઈની સામે અકસ્માત થયો એવો ગુનો નોંધી અને એને પંચરોજ કામ કરીને છૂટા નથી કરતા. ભાઈ, તમારો સ્વ બચાવ કરવા માટે, તમારા પ્રાણી જંગલની બહાર નીકળ્યા છે એનો સ્વ બચાવ કરવા માટે તમે સામેવાળા સામે એફઆરઆઈ કરો છો, કારણ કે તમારો બચાવ તમારે રેકોર્ડ ઉપર બચાવવું પડે અને બતાવવું પડે, એટલે તમારો બચાવ કરવા માટે નિર્દોષ લોકોને તમે અંદર જેલમાં ફિટ કરી દો છો.
જંગલ ખાતાની અંદર કોઈ સિંહ કે વાઘ કે કોઈ મરતા નથી કે દીપડા મરતા નથી? ક્યારે તમે આમ જનતાએ સાંભળ્યું કે જંગલની એટલા સિંહ મરી ગયા ને આની ઉપર એફઆરઆઈ થઈ? જ્યાં જંગલ ખાતાની અંદર મરી જાય તો જવાબદાર કોણ? જંગલવાળા જવાબદાર આવે કે કોઈ બીજા આવે? ત્યાં કેમ એફઆરઆઈ નથી થતી? જો જંગલ ખાતાની અંદર માનો કે અકાળે મૃત્યુ થતું હોય તો જવાબદાર જે તે વિસ્તારના ઓફિસરો, જે તે રેન્જ વિભાગના હોય એ જવાબદાર આવે. તો તમે કોમેન્ટમાં આટલું જણાવજો કે આ મારી વાત સત્ય હોય તો આગળ શેર કરજો, કોમેન્ટ કરજો અને સરકાર સુધી પહોંચે એટલા માટે આ વિડીયો શેર કરજો. આ બે લોકો કોઈ મારા સગા સંબંધી નથી કે હું રાજકારણ કરવા માંગતો નથી, મારે મોટું નેતા થવું એવું માંગતો નથી, કે મારે વિડીયોમાં વ્યૂઝ જોઈએ ને આવક જોઈએ એવું નથી. મારી હજી ચેનલ મોનોટાઈઝ નથી થઈ ભાઈ, આવક મને નહીં આવે. મેં જે આગળ જે એક વિડીયો મેં મૂક્યો હતો એ 1,23,000 વિડીયો ચાલ્યો હતો, ટૂંકો હતો, પણ આ થોડોક લાંબો વિડીયો છે. તમે શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને આગળ મોકલો, એટલે છેઠ ગાંધીનગર સુધી નહીં દિલ્હી સુધી જવો જોઈએ. મોદી સાહેબને ખ્યાલ આવવો જોઈએ કે આ વસ્તુ નિયંત્રણમાં લાવવી જોઈએ. જો મારી વાતને તમે સહમત હોય તો આગળ શેર કરજો, નહીતર સૌને જય સ્વામિનારાયણ. એ આવજો ભાઈ બધા, નમસ્તે.